ચારો તરફથી નિષ્ફળતાથી ઘેરાયેલી પાકિસ્તાની સરકાર ભીખ માંગી માંગીને પાકિસ્તાનના નાગરિકોનું પેટ ભરી રહી છે. એમના કબજા હેઠળ બલુચિસ્તાન અને પીઓકે સહિતના પ્રાંતમાં પાકિસ્તાનના ખેલાફ તેમના ધર્મના લોકો વળવા કરી રહ્યા છે. પોતાની નિષ્ફળતા છુપાવવા માટે તેમજ પાકિસ્તાનની જનતાના ધ્યાન ડાયવર્ટ કરવા માટે પાકિસ્તાન અવારનવાર ભારત ઉપર આતંકવાદી હુમલા કરતા આવ્યા છે. પાકિસ્તાન દ્વારા ચંદ આતંકવાદી મોકલીને ધર્મ અને જ્ઞાતિના આધાર પર ભારતના નાગરિકોની હત્યા કરવામાં આવી. આ નીચતાપૂર્ણ કૃત્યના વિરોધમાં નવસારીમાં પત્રકારો દ્વારા શહીદોની આત્માને શાંતિ માટે કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું હતું, જેમાં શહીદ થયેલા ભારતના નાગરિકોના પરિવારને સરકાર દ્વારા સહાયતા આપવામાં આવે તેમજ તેમના પરિવારને ભણવા, શિક્ષા તેમજ રોજગારના સાધન પૂરું પાડવામાં આવે તેમજ તેમના પરિવારને સરકારી નોકરી આપવામાં આવે, આવી માંગણી નવસારીના પત્રકારો મિત્રો તેમજ પત્રકાર સંઘ દ્વારા કરવામાં આવી હતી.
છે કે જ્યાર જ્યાર સુધી ભારતની સીમાઓ પર આક્રમણ થયેલું છે, અમે બધાને મુંહતોડ જવાબ આપેલું છે અને હવે ભવિષ્યમાં પણ ભારત જે ઘટના બની છે એમાં ચૂપ નહીં બેસશે અને કોઈના કોઈ એ અમારા દેશના પ્રધાનમંત્રી મોદીજી, અમારા દેશના ગૃહમંત્રી અમિત શાહજી અને અમારા રક્ષામંત્રી રાજનાથસિંહ ત્રણોની ટીમણી મળીને પાકિસ્તાનને સબક શીખાવશે એવી અમે લોકો બધા પત્રકાર મિત્રો અમારા દેશના પ્રધાનમંત્રીથી આશા રાખીએ છીએ.
ભારતીય પત્રકાર સંઘ ઈઆઈજે નવસારીમાં ગુજરાત પ્રદેશની ટીમ દ્વારા મૌન વ્રતનું આયોજન રાખવામાં આવ્યું હતું. મીણબત્તી સળગાવીને અમે શાંતિથી જે ઘટના બની છે એનો વિરોધ કરવામાં આવ્યો હતો. પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા દેશને વિભાજિત કરીને જે કૃત્ય કરવામાં આવ્યું અને કેવું મોટું ષડયંત્ર હતું કે જેમાં ભારતને જાતિવાદની અંદર વહેંચી દેવાનું, તેનો ભારતના પ્રત્યેક નાગરિકે અને બધા જ ધર્મના લોકોએ એમની મહનશાને વિખોડી કાઢી છે. મારી ભારત સરકારને માંગ છે કે પહેલગામની અંદર જે કૃત્ય આતંકવાદી દ્વારા કરવામાં આવ્યું છે અને જે લોકો શહીદ થયા છે એમના પરિવારને શિક્ષણથી માંડીને બધી જ વાતની જવાબદારી ભારત સરકાર લે.
आप देख रहे हैं Praja Hitaishi न्यूज। Praja Hitaishi के डिजिटल मीडिया प्लेटफॉर्म पर आपका हार्दिक स्वागत है। हमारे साथ बने रहने के लिए धन्यवाद।